કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ના જે સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 6ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન 1, નીચેના આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, જેમના ગુણ 8. નંબર 1, ગૌતમ બુદ્ધના રાજ્યનું નામ શું હતું? કપિલ વસ્તુ. નંબર 2, મહાવીર સ્વામીનું નિર્વાણ ક્યાં સ્થળે થયું હતું? પાવાપુરી. નંબર 3, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. નંબર 4, આગમ ગ્રંથો કયા ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોતો છે? જૈન ધર્મ. નંબર 5, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં સ્થળે થયો હતો? કુંડગ્રામ. નંબર 6, જૈન ધર્મના 24મા તીર્થકર કોણ હતા? મહાવીર સ્વામી. નંબર 7, ગૌતમ બુદ્ધના કયા ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે? પ્રથમ. નંબર 8, કયા ધર્મના ગ્રંથો ત્રિપિટક તરીકે ઓળખાય છે? બૌદ્ધ ધર્મ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે. પ્રશ્ન 2 અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 8. નંબર 1, ચાણક્યએ ખાલી જગ્યા નામના ગ્રંથની રચના કરી હતી. અર્થશાસ્ત્ર. નંબર 2, ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ સૌપ્રથમ ખાલી જગ્યાના સમયમાં થયું હતું. ચંદ્રગુપ્ત મૌર્ય. નંબર 3, સુદર્શન તળાવનું નિર્માણ ખાલી જગ્યાએ કરાવ્યું હતું. પુષ્યગુપ્ત. નંબર 4, ચંદ્રગુપ્તે જીવનના છેલ્લા વર્ષોમાં ખાલી જગ્યા ધર્મ અપનાવ્યો હતો. જૈન. નંબર 5, મૌર્ય વંશના અંત બાદ મગધની ગાદીએ ખાલી જગ્યા વંશ આવ્યો. શુંગ. નંબર 6, અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા ખાલી જગ્યા હતી. પ્રાકૃત. નંબર 7, અશોકે ખાલી જગ્યાના ઉપદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. ઉપગુપ્ત. નંબર 8, મૌર્ય યુગના શાસન સમયે ખેતી વિભાગના વડાને ખાલી જગ્યા કહેવામાં આવતા હતા. સીતાધ્યક્ષ. આગળનો પ્રશ્ન જોઈએ બ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 8. નંબર 1, ગુપ્ત વંશનો સ્થાપક ચિત્રગુપ્ત હતો. સાચું. નંબર 2, હર્ષચરિતમ કૃતિના લેખક સમ્રાટ હર્ષ હતા. ખોટું. નંબર 3, ગુપ્ત યુગના શાસન સમયે મુખ્ય સેનાપતિને મહાબલાધિકૃત કહેવામાં આવતા હતા. સાચું. નંબર 4, હર્ષવર્ધનના પિતાનું નામ પ્રભાકર વર્ધન હતું. સાચું. નંબર 5, પુલકેશી બીજાએ દક્ષિણ પંથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું. સાચું. 6, સમુદ્રગુપ્તના સમયમાં નાલંદા વિદ્યાપીઠ તૈયાર થઈ હતી. ખોટું. નંબર 7, ચંદ્રગુપ્ત બીજાએ કુમારદેવી સાથે લગ્ન કર્યા હતા. સાચું. નંબર 8, ચંદ્રગુપ્ત બીજાએ સકારી બિરુદ ધારણ કર્યું હતું. સાચું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના 2 થી 3 વાક્યોમાં ઉત્તર આપો, ગમે તે 5, જેમના ગુણ 10. નંબર 1, પ્રાચીન ભારતના નગર જીવન વિશે ટૂંકમાં સમજાવો. નંબર 2, પ્રાચીન ભારતની કલા વિશે ટૂંકમાં સમજાવો. નંબર 3, સંસ્કૃત ભાષામાં સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ કયો છે? તેની રચના ક્યારે થઈ? તો કે સંસ્કૃત ભાષામાં સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ પાણિનીનું અષ્ટાંગાધ્યાયી છે, જે ઈસવીસન પૂર્વે 5મી સદીમાં રચાયું હતું. નંબર 4, છઠ્ઠી સાતમી સદીમાં ગુજરાતમાં આવેલ વિદ્યાપીઠ વિશે સમજાવો. નંબર 5, સ્તૂપ અને ચૈત્યનો અર્થ સમજાવો. નંબર 6, ચીની મુસાફર યુઅન સ્વાંગે કોના સમયમાં આવ્યો અને તેણે કોના વિશે ચિત્રણ કરેલું છે? પ્રશ્ન 4 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે 5, જેમના ગુણ 10. નંબર 1, પર્વત કોને કહેવાય? તેના પ્રકાર જણાવો. નંબર 2, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય? તેના ઉદાહરણ આપો. નંબર 3, મેદાનોનું મહત્વ સમજાવો. નંબર 4, સૂકા અને ઝાંખરાવાળા જંગલો ક્યાં વૃક્ષો થાય છે? નંબર 5, ગુજરાતના અભયારણ્યો જણાવો. બાલારામ અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય. નંબર 6, ઉત્તર ભારતના વિશાળ મેદાન પ્રદેશની રચના શેનાથી થઈ છે? ત્યાર પછી આગળનો પ્રશ્ન બ, ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થળો દર્શાવો, જેમના ગુણ 6. ખંભાતનો અખાત, હિમાલય, બંગાળનો ઉપસાગર, પશ્ચિમ ઘાટ, ગંગાનું મેદાન અને અરબ સાગર, જે અહીં દર્શાવીને આપેલ છે, જે તમે જોઈ શકો છો.
પ્રશ્ન નંબર 5, નીચે આપેલ બાબતો માટે નકશામાં દર્શાવાતી રોડ સંજ્ઞાઓ દોરો, જેમના ગુણ 6. જંગલો, રેલમાર્ગ, દેશની રાજધાની, શહેર, નદી, પોલીસ સ્ટેશન. પ્રશ્ન 6, નીચેના જોડકા જોડો, જેમના ગુણ 5. નંબર 1, ગ્રામ પંચાયત સરપંચ. નંબર 2, નગરપાલિકા ચીફ ઓફિસર. નંબર 3, તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી. નંબર 4, જિલ્લા પંચાયત જિલ્લા વિકાસ અધિકારી. નંબર 5, મહાનગરપાલિકા મેયર. પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો, ગમે તે 3, જેમના ગુણ 9. નંબર 1, ગ્રામ પંચાયતની રચના અને વહીવટ, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે. નંબર 2, નગરપાલિકાના કાર્યો. ત્યાર પછી નંબર 3, લોક અદાલત. ત્યાર પછી નંબર 4 છે પંચાયતી રાજ. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના 2થી 3 વાક્યમાં ઉત્તર આપો, ગમે તે 5, જેમના ગુણ 10. નંબર 1, રોડ ઉપર ક્યાં ક્યાં રોજગાર કરતા વ્યક્તિઓ જોવા મળે છે? તો કે રોડ ઉપર શાકભાજીની લારી, ફૂલની દુકાન, સાયકલ પંચર અને મરામતની દુકાન, બૂટ પોલિશનું કેબિન, સોડા શરબતની દુકાન, વિવિધ વસ્તુઓ વેચતા ફેરિયા વગેરે જોવા મળે છે. નંબર 2, કૌશલ્ય આધારે રોજગાર મેળવતા લોકો વિશે જણાવો. નંબર 3, અન્ય રીતે જીવન વ્યવહાર ચલાવતા લોકો વિશે જણાવો. નંબર 4, ફેક્ટરીની કાર્યપદ્ધતિ સમજાવો. નંબર 5, શહેરી જીવન વિશે સમજાવો. નંબર 6, ખેતી અને પશુપાલન વિશે સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.